તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્યમાં આજે આખો દિવસ તબાહી મચાવ્યા બાદ ગુજરાત રાજ્યનું હવામાન જે છે તે હવે મોટા મોડ ઉપર આવી ગયું છે. એટલે કે મિત્રો, અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને ગુજરાત રાજ્યમાં ચારો દિશા તરફ જે છે તે તબાહી સર્જાઈ રહી છે. એમાં પણ મેઘરાજાના મિત્રો આજે આઠ આઠ થી લઈને દસ દસ ઇંચના વરસાદોએ તબાહી મચાવી છે. ત્યારે પછી હવેની આગામી બાર કલાક ગુજરાત રાજ્ય ઉપર રેડ એલર્ટો જાહેર કરી દેવામાં આવ્યા છે, કારણ કે ગુજરાતમાં હજુ ખેલ જે છે તે મિત્રો સમાપ્ત થયો નથી. ગુજરાત રાજ્ય ઉપર હજુ મોટી આફત, મોટી સિસ્ટમ જે છે તે હજુ ભૂકા કાઢવાની બાકી છે. કારણ કે ઉપર મિત્રો જોઈ લો તો રાજસ્થાનના વિસ્તારોથી જે છે તે ગુજરાત રાજ્ય ઉપર એક મોટું સર્ક્યુલેશન જે છે તે આગળ વધી ગયું છે અને હવે આ લો પ્રેશર જે છે તે ગુજરાત રાજ્ય ઉપર જે છે તે તબાહી મચાવવા જઈ રહ્યું છે. અને ખાસ તો ગુજરાત રાજ્ય ઉપર ગાજવીજ, તોફાન અને ભારે પવનો સાથે અને વાવાઝોડા સાથેના વરસાદો જે છે તે ભૂક્કા કાઢવા જઈ રહ્યા છે, જેના માટે ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો અને કુર્સીની પેટી બાંધી લેજો, કારણ કે આવનારા સાતથી આઠ દિવસ માટે આ તાંડવ ચાલવાનું છે. અને ખાસ તો આગામી બાર કલાક માટે હવે હવામાન ખાતાએ એલર્ટ બહાર પાડી દીધું છે કે ગુજરાતમાં મોટી નવાજૂની જે છે તે થઈ જવાની છે. અને હવે મિત્રો આ ખેલ લાંબો ચાલવાનો છે, કારણ કે પહેલા એવું લાગી રહ્યું હતું કે આઠ તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદ છે, પરંતુ હવે મિત્રો તમને જણાવી દઈએ તો અગિયારથી લઈને બાર સપ્ટેમ્બર સુધી આ વરસાદી આફત તોડાવવાની છે તેવું લાગી રહ્યું છે. તેની વચ્ચે સૌથી પહેલા તો મિત્રો તમને જણાવી દઈએ તો છ તારીખની પણ મોટી આગાહી સામે આવી ગઈ છે, તેના વિશે પણ વાત કરીશું કે છ તારીખે જે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને સવારના ચાર વાગ્યાથી લઈને સાંજના મોડી રાત સુધી છ તારીખે તોફાન મચી જવાનું છે, એ બધી જ માહિતી આપણે જાણવાની છે આજના મહત્વના અને કામના વિડીયોની અંદર. તો મિત્રો વિડીયોની અંદર જે છે તે અંત સુધી બનેલા રહેજો, જોડાયેલા રહેજો, જેથી કરીને જેટલી પણ કામની અને જરૂરી માહિતી છે કે જે મિત્રો આપણે જાણવી જરૂરી બનશે એ મિત્રો તમને મળી જાય. અને સાથે જ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી લેજો. આ ચેનલના માધ્યમથી જે હવામાનના સચોટ સમાચાર જે છે તે દરરોજ આપણને આ ચેનલ ઉપર મળી જશે. તો સૌથી પહેલા મિત્રો સિસ્ટમ વિશે આપણે વાત કરવાની છે, ત્યાર પછી આગળ જે ફોટા જે વિડીયો સામે આવી રહ્યા છે અને જે મોટી સિસ્ટમ, મોટું લો પ્રેશર અને જે વાવાઝોડાનું સર્ક્યુલેશન ગુજરાત ઉપરથી પસાર થવાનું છે તે આપણે લાઈવ જોઈએ. તો મિત્રો અહીંયા તમે જુઓ તો ગુજરાત રાજ્ય ક્યાં આવેલું છે તે જોઈએ તો મિત્રો અહીંયા જે છે તે આ ગુજરાતનો લાઈવ મેપ છે અને ગુજરાતની આસપાસ અહીંયા તમે જોશો તો મિત્રો બધી દિશા તરફથી આ એક મોટું આ સર્ક્યુલેશન આખી આખી સિસ્ટમ ઘેરાવો લઈને બેઠી છે અને વચ્ચે જે છે તે ગુજરાત આવેલું છે. તેની પાસે મિત્રો જોશો તો અહીંયા ગુજરાત પાસે એકદમ આ વાવાઝોડાની આંખ રહેલી છે. તો આજે આખો સિસ્ટમનો ટ્રેક બન્યો, તેને કારણે ગુજરાત રાજ્યમાં અત્યારે તોફાની વરસાદો આવી રહ્યા છે. અને મિત્રો આ સિસ્ટમ જે છે તે માત્ર હવે વરસાદોની નથી, પવનો સાથે મોટું તોફાન પણ મચી શકે ગુજરાત રાજ્યની અંદર અને હજુ દસથી લઈને બાર ઇંચના વરસાદો જે છે તે ભૂકા કાઢી શકે ગુજરાતમાં, તેની મોટી આગાહીઓ જે છે તે મિત્રો સામે આવી રહી છે. બીજા નંબર ઉપર મિત્રો જોઈએ તો તમે લાઈવ સિસ્ટમનો ઓફ ટ્રેક જોઈ શકો, જેનાથી તમને ખ્યાલ આવશે કે કઈ રીતના વરસાદો હજુ પણ ગુજરાતમાં છોતરા કાઢી શકે. તો મિત્રો તમે લાઈવ જોઈ શકો, આખો આખો મિત્રો ગુજરાતનું લોકેશન છે અને ગુજરાતના લોકેશન ઉપર તમે જોશો તો ઝૂમ કરીને પણ મિત્રો તમને અહીંયા માહિતી આપી દઈએ તો તમે મિત્રો અહીંયા જોઈ શકો કે આ ગુજરાત ઉપર જે અત્યારે આ જે સર્ક્યુલેશન ચાલી રહ્યું છે અને ખાસ કરીને અત્યારે જે મોટી સિસ્ટમ આકાશી આફત આકાર લઈ રહી છે તે જોતા એવું લાગી રહ્યું છે કે હવે પછીની બાર કલાક જે છે તે ગુજરાતમાં બહાર ફરવા જવાનો પ્લાન ટાળી દેજો, કારણ કે હવે શનિ રવિ આવી રહ્યું છે. છ અને સાત તારીખ શનિ અને રવિવારનો દિવસ આપ વેકેશનની અંદર મિત્રો, એટલે કે બે દિવસની છુટ્ટીની અંદર જો વેકેશન મનાવવાનું અને બહાર જવાનું વિચારતા હોય તો કેન્સલ કરી દેજો, કારણ કે વરસાદ બહાર નીકળવાનો મેળ નહીં આવવા દે. કારણ કે જે આ ઘાતક સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર હવે તોફાન મચાવવાની છે તેને કારણે આખા ગુજરાત ઉપર અતિ ભારે મિત્રો કડાકા ભડાકા સાથે અને ધોધમાર વરસાદો ચોતરા કાઢવાના છે. તો ચાલો એક પછી એક મિત્રો જે ફોટા અને વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે પણ વાત કરીએ. તો સૌથી પહેલા મિત્રો જો આગામી ચોવીસ કલાક માટે શું એલર્ટ છે ગુજરાત રાજ્ય ઉપર. અત્યારે મિત્રો નાઉકાસ્ટ અનુસાર ગુજરાતમાં તોફાની વરસાદના એલર્ટો આપી દેવામાં આવ્યા છે, જેમાં પાંચ જિલ્લાની અંદર રેડ એલર્ટ છે, વીસથી વધારે જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટો ફાળવી દેવામાં આવ્યા છે. તેમાં પણ રેડ એલર્ટવાળા વિસ્તારોની અંદર જે છે તે તમને દસ દસ આઠ આઠ ઇંચના વરસાદો છોતરા કાઢતા જોવા મળી શકે. તો બીજી તરફ જે પણ ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે એ બધા વિસ્તારોની અંદર પણ તમને જે છે તે ખાસ કરીને ચાર પાંચ કે છ ઇંચ સુધીના પણ અમુક ભાગોમાં એકલ દોકલ સેન્ટરોમાં વરસાદ પડતા જોવા મળી શકે. અને ચાર જિલ્લાની અંદર યલો એલર્ટ છે. યલો એલર્ટમાં મધ્યમથી હળવા છૂટા છવાયા વરસાદો જે છે તે ગુજરાત રાજ્યમાં જે છે તે મિત્રો આપણને જે છે તે મિત્રો જોવા મળવાના છે. જો કે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં આગાહીઓ સાચી પડતી જોવા મળી છે. ગઈકાલે પણ આઠથી દસ ઇંચના વરસાદની આગાહી હતી અને આજે વરસાદ આવ્યો છે. ત્યારે મિત્રો રેડ એલર્ટ કયા કયા જિલ્લાઓમાં છે આગામી ચોવીસ કલાક માટે તેની વાત કરીએ તો તમે લાઈવ જોઈ શકો આખું ઉત્તર ગુજરાત જે છે તે મિત્રો હવે તમને જણાવી દઈએ તો મિત્રો ખાસ કરીને રેડ એલર્ટના રેડ એલર્ટના ઝોનમાં જે છે તે બહાર પાડી દેવામાં આવ્યું છે. તેમાં પણ તમે અહીંયા લાઈવ જોઈ શકો કે આખું ઉત્તર ગુજરાત જેમાં મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને અરવલ્લી સહિતનો વિસ્તાર છે. તેની સાથે મિત્રો બીજા પણ ઘણા બધા વિસ્તારો છે જે તમે લાઈવ અહીંયા જોઈ શકો, જેમ કે મહીસાગરનો ભાગ છે. તેની સાથે મિત્રો મધ્ય ગુજરાતની અંદર આખું મધ્ય ગુજરાત ઓરેન્જ એલર્ટમાં આવેલું છે, જેમાં અમદાવાદ, ગાંધીનગરના વિસ્તારોથી લઈને આણંદ, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, ખેડાના વિસ્તારોથી લઈને ગોધરા, દાહોદ અને દક્ષિણ ગુજરાતમાં પણ તમે જુઓ તો ભરૂચ, સુરત અને નર્મદા જે છે તે ઓરેન્જ એલર્ટ ઉપર છે. આખે આખું સૌરાષ્ટ્ર અત્યારે ઓરેન્જ એલર્ટ ઉપર છે અને કચ્છની અંદર પણ ઓરેન્જ એલર્ટ લાગુ કરી દેવામાં આવ્યું છે. તો આ જેટલા પણ ભાગોમાં એલર્ટો છે તે ભાગોમાં આવનારી કલાકોમાં વરસાદ છોતરા કાઢવાનો છે. અને આજે આખો દિવસ તમને મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને પાંચ તારીખનો ગુજરાત પાંચ તારીખનો દિવસ ગુજરાત માટે કાળ સમાન રહ્યો. પાંચ તારીખે જુઓ ક્યાં ક્યાં કેટલો વરસાદ આવ્યો, તો આખે આખો દિવસ જે છે તે પાંચ તારીખે ગુજરાતમાં વરસાદે ભૂકા કાઢ્યા છે. ત્યાર પછી હવે આપણી નજર છ તારીખ ઉપર છે, કારણ કે છ તારીખનો દિવસ ગુજરાત ઉપર કાળ બનીને વરસાદ તૂટી શકે, જેમાં ગાજવીજ, તોફાન અને ધોધમાર અનરાધાર વરસાદો જે છે તે ભૂકા કાઢી શકે. તમને મિત્રો જણાવી દઉં કયા કયા ભાગોમાં આજે વરસાદ રહ્યો હતો. સુરતની અંદર બસો ને ચૌદ એમએમ એટલે કે ટોટલ આઠ ઇંચ જેટલો વરસાદ આજે ખાબક્યો છે. તેનાથી વધારે મિત્રો વરસાદ જોઈએ તો પંચમહાલમાં છ ઇંચથી વધારે વરસાદ, ભરૂચમાં પાંચ ઇંચ વરસાદ, છોટાઉદેપુરમાં સાત ઇંચ વરસાદ પડ્યો, નર્મદાની અંદર પાંચ ઇંચ વરસાદ રહ્યો છે. તો ત્યારે તેની સિવાયના પણ ભાગોમાં જુઓ તો અમદાવાદમાં ત્રણ ઇંચ, આણંદ, વડોદરાની અંદર ચાર ચાર ઇંચના વરસાદ રહ્યા છે. ખેડા અને દાહોદમાં સાડા ત્રણ ઇંચ વરસાદ, વડોદરા, વલસાડ, ડાંગ આ બધા ભાગોની અંદર ત્રણ ત્રણ ચાર ચાર ઇંચના વરસાદો રહ્યા છે આજે.
ત્રણ ઇંચથી વધારે વરસાદ પચીસ જિલ્લાઓની અંદર અને ચાર ઇંચથી વધારે વરસાદ પંદર જિલ્લાઓની અંદર ભૂક્કા કાઢી રહ્યો છે. ત્યારે હવે પછીના બાર દિવસની પણ એક આગાહી, એક નકશો સામે આવ્યો છે, દેખાડી દઈએ. ત્યાર પછી મારે તમને આજની પણ એક એક ગામની માહિતી આપવાની છે. સૌથી પહેલા નકશો જુઓ તો મિત્રો, અહીંયા તમને કલરો દેખાડી રહ્યા છે, પરંતુ આ રંગ ગુજરાતની મજામાં ભંગ નાખી શકે, કારણ કે અહીંયા તમે જોઈ શકો કે ઉત્તર ગુજરાત ઉપર ખૂંખાર ઝોન બની રહ્યો છે. તો મિત્રો, આ જેટલા પણ ભાગોની અંદર તમે જોશો કે આ ગુલાબી અને વ્હાઇટ કલર બની રહ્યો છે, તો એ ભાગોની અંદર ચારસો થી પાંચસો એમએમના વરસાદો છોતરા કાઢશે તેવી આગાહી છે. તો ઉત્તર ગુજરાતનો એમાં આખે આખો ભાગ મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લીથી લઈને પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર જુઓ તો પાંચસો એમએમના વરસાદ એટલે કે દસથી વીસ ઇંચના વરસાદોની જે છે તે આગાહી છે આવનારા બાર દિવસની અંદર. મધ્ય ગુજરાતના પટ્ટામાં પણ જે છે તે દસથી પંદર ઇંચના વરસાદો ખાબકી શકે આગામી બાર દિવસની અંદર. એટલે કે આગામી જે દસથી બાર દિવસ છે તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત માટે અતિ ભારે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર જે છે તે છૂટાછવાયા વરસાદો પડી શકે, સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા વરસાદો પડી શકે. તો ચાલો મિત્રો, આપણે આવનારા દિવસોની સિસ્ટમ વિશે અને બાકી બધી જ માહિતી મેળવી લીધી. હવે હું તમને લાઈવ સેટેલાઇટના માધ્યમથી સિસ્ટમ દેખાડું કે જેનાથી તમને ખ્યાલ આવશે કે આગામી કલાકોની અંદર ગુજરાતમાં શું નવાજૂની થવાની છે. તો તમે લાઈવ સિસ્ટમ જોઈ શકો કે જેનાથી તમને ખ્યાલ આવે કે આખો આપણો આ ઉત્તર ગુજરાતનો ભાગ છે, આખો મધ્ય ગુજરાતનો ભાગ છે, આખો દક્ષિણ ગુજરાતનો ભાગ છે. આ બધા જ ભાગો ઉપર અત્યારે તબાહી મચાવનારી ખૂંખાર સિસ્ટમ જો પથરાઈને બેસી ગઈ છે. અને મિત્રો, તમે જોશો તો છેલ્લા પાંચ દિવસથી હું તમને દેખાડી રહ્યો છું, આ સિસ્ટમ ટસથી મસ્ત નથી થઈ રહી, એટલે કે ગુજરાત ઉપર જ મંડાણ નાખીને બેઠી છે અને હજુ બાર દિવસ સુધી આ સિસ્ટમ ગુજરાત ઉપર રહેશે તેવું લાગી રહ્યું છે. અને મિત્રો, અહીંયા વાદળો પણ તમે લાઈવ જોઈ શકો કે ગુજરાત રાજ્ય પર જોઈ લો, વાદળોની સાથે કડાકા ભડાકા અને વીજળી પણ શરૂ થઈ ગઈ છે, જેને લઈને હવે પછીની બારથી ચોવીસ કલાક ગુજરાતમાં તોફાની વરસાદો ભૂક્કા કાઢશે. તો ચાલો મિત્રો, છ તારીખની પણ માહિતી આપણે મેળવી લઈએ કે છ તારીખે શું કર્યું છે ગુજરાતનું હવામાન, કારણ કે છ તારીખનો દિવસ જે છે તે ગુજરાત માટે ઘાતક બનતો જોવા મળી રહ્યો છે. G F S weather model, Icon weather model અને ઈસીએમએફડબલ્યુ વેધર મોડલ અનુસાર જે છે તે છ તારીખે ગુજરાત રાજ્યમાં ધોધમાર અનરાધાર ભૂક્કા કાઢે તેવા વરસાદો અને રેડ એલર્ટો જારી, જેમાં મિત્રો છ તારીખનો દિવસ સૌથી ભારે ઉત્તર ગુજરાત માટે બનવાનો છે, કારણ કે ઉત્તર ગુજરાતની અંદર છ તારીખે જે છે તે નવા જૂનીના એંધાણ છે. અતિ ભયંકર ધોધમાર, અતિ ભયંકર ડેન્જર લેવલના વરસાદો જે છે તે તમને જોવા મળવાના છે. તો ચાલો મિત્રો, ઝૂમ કરીને માહિતી આપીએ તો જોઈ લો, ઉત્તર ગુજરાત આખું રેડ એલર્ટ ઉપર છે. તેની વચ્ચે ઉત્તર ગુજરાતની અંદર હવે છ તારીખે વહેલી સવારથી સાંજ સુધી જોઈ લો તો પાલનપુરથી લઈને રાધનપુર, થરાદ, દિયોદર, ભાતસણ, સુઈ ગામના વિસ્તારોથી લઈને આબુ અંબાજી, પાટણ અને મહેસાણા આ ભાગ મિત્રો લાલ ઝોનની અંદર બની રહ્યો છે, જેથી આ ભાગોની અંદર હવે છ તારીખના રોજ સાતથી લઈને દસ ઇંચ સુધીના પણ જો વરસાદ આવી જાય તો નવાઈની વાત રહેશે નહીં. આના સિવાય પણ મિત્રો બાકીના ભાગો છે, તમે લાઈવ જોઈ શકો કે ડુંગરપુર, હિંમતપુર, પ્રાંતિજ, બયાડથી લઈને ખેડબ્રહ્મા, સાબરકાંઠાના વિસ્તારો, અરવલ્લીના વિસ્તારોથી લઈને ઉપર મિત્રો જુઓ તો આબુ અંબાજી છે, ત્યાંથી નીચે આવે તો સાબરકાંઠાનો ભાગ છે. અને મિત્રો આ બધા જ ભાગો જે ઉત્તર ગુજરાતના રહેલા છે, જોઈ લો ઉત્તર ગુજરાત ઉપરથી આ એક મોટું પ્રેશર આગળ વધવાનું છે, જેને લઈને છ તારીખનો દિવસ હવે ઉત્તર ગુજરાત ઉપર ઘાતક રહેવાની છે, કારણ કે ચાર અને પાંચ તારીખે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જે આઠ આઠ દસ દસ ઇંચના વરસાદ પડ્યા એ છ તારીખે ઉત્તર ગુજરાત ઉપર જે છે તે તોફાન સાથે તૂટી પડવાના છે તેવી નવી જે છે તે આગાહી સામે આવી છે. તેની સિવાય મધ્ય ગુજરાતની પણ માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતમાં પણ જે વરસાદનો રાઉન્ડ શરૂ છે તે હજુ પણ શરૂ રહેવાના એંધાણ, જેમાં આખા મધ્ય ગુજરાતના પટ્ટા વિશે વાત કરી લે તો જોઈ લો, આખે આખો મિત્રો આ મધ્ય ગુજરાતનો પટ્ટો છે, જેની અંદર વાત કરીએ વિસ્તારો વિશે અને જિલ્લાઓ વિશે તો જોઈ લો, જિલ્લાઓની અંદર દાહોદના વિસ્તારોથી લઈને નીચે આવીએ તો છોટાઉદેપુર, વડોદરા, બોડેલી, ખંભાત, આણંદના વિસ્તારો, ધોળકા, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામથી લઈને દ્રસ્કોઈના વિસ્તારોની અંદર તોફાની અતિ ભારે ગાજવીજ સાથેના વરસાદો ભૂક્કા કાઢશે. તો બાકીના પણ વિસ્તારો જેમ કે કપડવંજ, બાલાસિનોરથી લઈને લુણાવાડા, ખેડા અને પંચમહાલ, મહીસાગરના ભાગો છે, તો આ બધા જિલ્લાઓની અંદર પણ જે છે તે અનરાધાર ધોધમાર વરસાદો જે છે તે કડાકા અને ભડાકા સાથે ગુજરાત રાજ્યને ધમરોળતા જોવા મળી શકે. તો બીજી તરફ મિત્રો ઉત્તર ગુજરાતની માહિતી મેં તમને જણાવી, દક્ષિણ ગુજરાતની પણ અપડેટ લઈએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદો થોડા ધીમા પડશે, એટલે કે જે છેલ્લા બે દિવસથી સુરત લાગુના અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જે આઠ, નવ અને દસ ઇંચ સુધીના પણ અમુક ભાગોમાં જે વરસાદો પડ્યા તે હવે ધીમા પડવાના છે. જેમાં ખાસ તો મિત્રો ટોટલ નીચેના ભાગો જેમ કે રાજપીપળા, ભરૂચ, ઉમરપાડા, ડેડિયાપાડા, કોસંબાથી લઈને વાંકાળના વિસ્તારોથી લઈને કરજણના વિસ્તારો છે, ડભોઈ છે, અંકલેશ્વર, સુરત, નવસારી, વલસાડ અને ડાંગનો જે આ પટ્ટો છે આખો આખા પટ્ટાની અંદર જે છે તે મિત્રો હવે વરસાદો રહેશે, પરંતુ હવે ધીમા પડતા પણ જોવા મળશે. બાકી મિત્રો જોઈ લઈએ સૌરાષ્ટ્રની અંદર તો સૌરાષ્ટ્રની અંદર ચારથી પાંચ જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી છે. બાકી બી બધા જિલ્લામાં કોઈ મોટા વરસાદો રહેશે નહીં. કયા કયા જિલ્લાઓ છે તો જોઈ લો, સૌથી પહેલા ભાવનગર જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે, જેમાં પાલીતાણાના વિસ્તારોથી લઈને પાલીતાણાથી નીચે આવે તો મિત્રો વલભીપુરના વિસ્તાર, ગારિયાધારના વિસ્તારોથી લઈને મહુવા, અલંગ, બુધેલ લાગુના વિસ્તારમાં વરસાદ આવી શકે. અમરેલી જિલ્લામાં પણ મિત્રો જે છે તે લાઠી, બાબરા, ધારીના વિસ્તારો, રાજુલા, લીલિયામાં છૂટા છવાયા વરસાદની આગાહી છે. બોટાદ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ રહેશે, જેથી બોટાદમાં તો અનરાધાર તોફાની વરસાદો ભૂક્કા કાઢશે, જેમાં બોટાદની અંદર માંડવા, સાળંગપુરથી લઈને ગઢડા અને બરવાળા લાગુના ભાગોમાં વરસાદો ભૂક્કા કાઢશે. ઉત્તરીય સૌરાષ્ટ્રના બે મોટા જિલ્લા મોરબી અને સુરેન્દ્રનગરના તમામ તાલુકાઓમાં ભારે વરસાદનું જોર રહેશે. બાકીના બધા જ સૌરાષ્ટ્રના જિલ્લામાં કોઈ મોટો વરસાદ જોવા નહીં મળે. જેમ કે સુરેન્દ્રનગરની બાજુમાં જોઈએ તો જામનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથથી લઈને પોરબંદર, મોરબી આ કોઈ પણ ભાગોમાં જે છે તે દ્વારકા લાગુના વિસ્તારમાં પણ મોટા વરસાદની આગાહી નથી. કચ્છમાં જે છે તે આવનારી ચોવીસ કલાક જે છે તે ભારે રહેવાની છે, કારણ કે કચ્છમાં બે થી ચાર ઇંચના ધોધમાર વરસાદો પવન સાથે જોવા મળી શકે. તો હાલ મિત્રો આજના વિડીયોમાં આપણે દરેક દરેક બાબતો જાણી લીધી કે આ કયા ભાગમાં કેટલું એલર્ટ છે, કેટલા વરસાદની આગાહી છે, બધી માહિતી અહીંયા પૂર્ણ થાય છે. વિડીયો તમે જો અહીંયા સુધી જોયો હોય તો તમને વિડીયો કેવો લાગ્યો, પસંદ આવ્યો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. હજુ મિત્રો આવતીકાલે સાત તારીખનો દિવસ જે છે તે ગુજરાત માટે આનાથી વધારે ભારે રહેવાનો છે, તો ત્યારે તેની માહિતી પણ આપણે આવનારા વિડીયોમાં મેળવવાની છે. તો એ બધી માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સવાર, બપોર, સાંજ આ ચેનલને ચેક કરતા રહેજો, કારણ કે રોજ મિત્રો નવા હવામાન સમાચાર મૂકતા હોઈએ છીએ. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.